કચ્છ આટકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ગુરુવર્ય પરમ પૂજ્ય ધીરજલાલજી સ્વામીના શિષ્યરત્ન પરમ પૂજ્ય નરેશચંદ્ર મુનિ આનંદ મહારાજ સાહેબનું વૈચારિક સંકલન, સંશોધન અને લેખન પ્રભુજી તમારી દેશનાએ મન મોહ્યું શ્રેણી અંતર્ગત દ્વિતીય પુસ્તક અભિમાન તજો પ્રભુ ભજો પુસ્તકનું વિમોચન તાજેતરમાં આટકોટી મોટી પક્ષ જૈન સંઘના ધર્મસ્થાનક વર્ધમાનનગર મુકામે સંપન્ન થયું. વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશચંદ્રજી આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્યરત્ન પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય કરુણાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય કવિતાબાઈ મહાસતીજીની પાવન નિશ્રામાં આટકોટી મોટી પક્ષ મહાસંઘના પ્રમુખ વિનોદભાઈ મહેતાના પ્રમુખ પદે તથા આકાશવાણી ભુજના પૂર્વ કેન્દ્ર નિયામક અને સાહિત્યકાર જયંતિભાઈ જોશીના મુખ્ય મહેમાન પદે યોજાયેલ પુસ્તક વિમોચનના આ કાર્યક્રમમાં વર્ધમાનનગર ગ્રામ પંચાયતના યુવા સરપંચ ડોક્ટર રોનિતભાઈ શાહ અને માનવ જ્યોતના સેવાભાવી ભેખધારી પ્રમુખ પ્રબોધભાઈ મુનવર અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગ પરિચયમાં અભિયાનના ખજાનજી દિનેશભાઈ શાહે જણાવ્યું કે પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબના અત્યાર સુધી ઓગણત્રીસ પુસ્તક પ્રગટ થઈ ચૂક્યા છે અને આજે ત્રીસમા પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે. ટૂંક સમયમાં જ બીજા ચાર પુસ્તકોનું પણ પ્રકાશન કરવામાં આવશે. આ પ્રસંગે માનવજ્યોતના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર, ઉપપ્રમુખ પૃથ્વીરાજસિંહ જાડેજા, વર્ધમાન નગરના સરપંચ ડોક્ટર રોનિતભાઈ શાહ, પ્રમુખ રાહુલભાઈ મહેતા, જૈન અગ્રણી કિશોરભાઈ સાયા, સાહિત્યકાર બિહારીલાલ અંતાણી, પુષ્પકાંતભાઈ શાહ, અભયભાઈ ધરમશી સહિત બહોળી સંખ્યામાં સાહિત્ય રસિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વ્યસન મુક્તિ અભિયાન તરફથી વર્ધમાન નગરના નવનિયુક્ત સરપંચ ડોક્ટર રોનિતભાઈ શાહનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ રાહુલભાઈ મહેતા તથા વ્યસન મુક્તિ અભિયાનના સૂત્રધારો ડોક્ટર દિનેશભાઈ જોશી, જયેશભાઈ શાહ અને દિનેશભાઈ એમ શાહે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ શાહે કર્યું હતું. Report by Ramesh Bhanushali, Naliya.
નમસ્કાર. ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં એક પુસ્તક પ્રકાશન થયું, નામ આપ્યું પ્રભુજી તમારી દેશનાએ મનમોહ્યું. વર્ષો સુધી આ પુસ્તકની ઘણી નકલો બહાર પડી. એ પછી ઘણાની ઈચ્છા રહેલી હતી કે જુદી રીતે આ પુસ્તક પ્રકાશન ફરીથી થાય, એટલે પ્રભુજી તમારી દેશનાએ મનમોહ્યું એ પુસ્તકની પ્રથમ શ્રેણી એક વર્ષ પહેલાં પ્રકાશન કરેલ એ પુસ્તક અને ત્યારબાદ પ્રભુજી તમારી દેશનાએ મનમોહ્યું પુસ્તક નંબર બે એનું વિમોચન અત્યારે થયું, જે પુસ્તકનું નામ આપ્યું અભિમાન તજો પ્રભુ ભજો. આ પુસ્તકમાં વિશેષ પ્રકારે અનેક સાહિત્યકારોની કૃતિઓ તેમજ અનેક વિચારકોના વિચારો આ પુસ્તકમાં પ્રગટ કરવામાં આવ્યા છે. આ રીતે પ્રભુજી તમારી દેશનાએ મન મોહ્યું એ પુસ્તક તૃતીય, ચતુર્થ એ રીતે લગભગ નવ પુસ્તક પ્રકાશન થશે. અત્યારે આ બીજા પુસ્તકના વિમોચન પ્રસંગે ભાવિકો ઉપસ્થિત રહી કરી અને સૌનો સાથ સહકાર મળતા આ શ્રેણી નંબર પુસ્તક શ્રેણી નંબર બે વિમોચિત થયેલ છે. ધન્યવાદ.
તણે પ્રવેશણે નગર તણે સવિશેષ, અવસર પહેલે સંભારીએ ગુરુ ગૌતમ નામ ગણેશ. ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં આજે એક સરસ મજાના પુસ્તકનું વિમોચન થયું છે. એનું શીર્ષક છે અભિમાન તજો પ્રભુને ભજો. વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા અને રાષ્ટ્રસંત વયસ્થવીર, જ્ઞાન સ્થવીર, આગમ સ્થવીર અને તે છતાંય આ બધાને કારણે ચીર યુવા એવા નરેશ મુનિ આનંદ અને એમના શિષ્યરત્ન મંગલજી, એમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ અહીંયા ભુજોડી ખાતે યોજાયો. અને સૌથી સારી અને શ્રેષ્ઠ વસ્તુ એ છે કે જે આ પુસ્તક એવું કહે છે કે હંમેશા ડૂબવા માટે અભિમાન હોય છે અને તરવા માટે પ્રભુ નામ હોય છે. ભક્તિનું રસાયણ એવું છે જે મનુષ્યને તારી શકે છે. નિરંતર પ્રભુનું સ્મરણ એ જ તમને અભિમાનથી મુક્તિ અપાવી શકે, કારણ કે તમારે મનમાં ધારવાનું હોય છે કે નાહમ કરતા હરિ કરતા, જે કંઈ થાય છે એ તો ઈશ્વરની કૃપાથી થાય છે, આપણાથી કશું એ પાક્યો પાપડ પણ ભાંગી શકાતો નથી હોતો. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, એવી રીતે માણસ અહંકારમાં રમતો હોય છે. તો આ પુસ્તકમાં અહંકારના પ્રકારો વિશે, અહંકારમાંથી મુક્તિ કેમ મેળવવી એના વિશે વાત કરી છે. અને ગુરુદેવે એક સરસ મજાની એમાં હિન્ટ આપી છે કે ભાઈ, તમારે અહંકારથી મુક્તિ મેળવવી હોય તો ભક્તિ માર્ગ, અને ભક્તિ માર્ગમાં પણ દાસ્ય ભક્તિ એનો સ્વીકાર કરવો જોઈએ. અને એ ભક્તિ જ્યારે ઉદય થતી હોય છે ત્યારે માણસ અભિમાનથી મુક્ત થઈ શકતો હોય છે. ભક્તિ કરવી એણે રાંક થઈને રહેવું પાનબાઈ, છોડવું અંતરનું અભિમાન રે. આ અંતરનું અભિમાન જે છોડે એ જ આ પંથ ઉપર આગળ વધી શકતા હોય છે. અને જો એ અભિમાન છૂટે ને તો આજના વિશ્વની ઘણી બધી સમસ્યાઓ જે કંઈ છે, દાખલા તરીકે યુદ્ધ છે, પછી પ્રદૂષણ છે, આવી બધી ઘણી સમસ્યાઓનું પોતાની મેળે સમાધાન આવી શકે છે. આમાં આપણા આચાર્ય ભગવંતોએ જે મહેનત કરી છે તેમાં જુદા જુદા સાહિત્યકારોની રચનાઓ અને સંદર્ભો ટાંકીને એમણે એ વસ્તુ સિદ્ધ કરી છે કે સત્ય તો સર્વત્ર છે, સત્ય શાશ્વત છે, ફક્ત આપણે નજરથી એને પામવાનું હોય છે અને મનમાં ઉતારીએ તો આપણું જીવન સાર્થક બને. મને લાગે છે કે ભુજોડી એ પાતાળ કૂવાઓ માટે પ્રખ્યાત છે, પરંતુ આ પુસ્તક એવો પાતાળ કૂવો છે કે જેનું પાણી કદીએ ખૂટશે નહીં, કારણ કે એની અંદર એક અમૃત રસ છે જે હંમેશા જીવનને નવપલ્લવિત કરતું રહેશે. આવા પ્રસંગે મને અહીં આવવાનો મોકો મળ્યો, ગુરુજીના દર્શનનો લાભ મળ્યો, આપ સૌની સન્નિધિ મળી, ચતુર્વિધ સંઘના આશીર્વાદ મળ્યા, એ માટે સૌનો આભાર. આ પુસ્તક માટે જે લોકોએ મહેનત કરી છે, પછી એ છાપવામાં કરી હોય, પ્રચાર પ્રસારમાં કરી હોય, પછી પોતાનું કોઈ ધન આપીને કરી હોય, કોઈએ પોતાનો સમય આપીને કર્યું હોય, એ સૌ અનેક અનેક સાધુવાદના, ધન્યવાદના અધિકારી છે. અને ઈશ્વર એમને એટલું આપે કે એમની પાસે જે તે હંમેશા અક્ષય રહે. સાકી તું મેરે જામ પે કુછ પડ કે ફૂંક દે કે પીતા ભી રહું ઓર ભરી કી ભરી રહે. એ જાતની સંકલ્પના ગુરુચરણોમાં ભાવીને આપ સૌને પ્રણામ કરી વાણીને વિરામ આપું છું. નમસ્કાર.